કચ્છ જળ સીમા નજીક શંકાસ્પદ બોટ પકડાઈ, નવ પાકિસ્તાની નાગરિકોની કરાઈ અટકાયત. કચ્છના દરિયામાં આંતરરાષ્ટ્રીય જળ સીમા નજીક ઇન્ડિયન કોસ્ટગાર્ડની ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી. આ દરમિયાન એક બોટ શંકાસ્પદ જણાતા તેને રોકવામાં આવી હતી. આ પાકિસ્તાની બોટમાં સવાર નવ લોકોની અટકાયત કરવામાં આવી છે. ઝડપાયેલા તમામ નવ પાકિસ્તાનીઓને દરિયાકાંઠે લાવ્યા બાદ ઇન્ટેલિજન્સ બ્યુરો, મરીન પોલીસ અને અન્ય સુરક્ષા એજન્સીઓ દ્વારા તેમની સંયુક્ત પૂછપરછ કરવામાં આવી રહી છે. કચ્છના દરિયામાં સુરક્ષા એજન્સીઓ અત્યારે હાઈ એલર્ટ પર છે અને સર્ચ ઓપરેશન ચાલુ રાખવામાં આવ્યું છે. બોટમાંથી કોઈ વાંધાજનક સામગ્રી કે નશીલા પદાર્થો મળી આવ્યા છે કે કેમ તે અંગે બોટની ઝીણવટભરી તપાસ ચાલી રહી છે. સરહદી વિસ્તારમાં વધતી જતી આવી હિલચાલને ધ્યાનમાં રાખીને માછીમારોને સતર્ક રહેવા અને કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિ જણાય તો ત્વરિત જાણ કરવા સૂચના આપવામાં આવી છે.